હેલો દોસ્તો, તમારું સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. તો આપણે છેલ્લા ઘણા સમયથી આપણે કાર્સ અને કારને લગતા બધા ઓટોમોબાઈલના વિડીયોઝ બનાવીએ છીએ. એ જ સિઝનમાં આપણે આગળ વધીએ. તો આજનો આપણો મેઇન ટોપિક એ છે કે કાર્સ કેટલા પ્રકારની હોય. સિમ્પલ બેઝિક, જો તમે કોઈ કાર લીધી નથી તો આ વિડીયો તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમારે જોવું હોય તો છેક સુધી જોજો, બરાબર? તો ઇન્ડિયામાં મોસ્ટલી ચાર પ્રકારની કાર આપણે જોવા મળે છે. સ્ટાર્ટ કરીએ આપણે એકદમ બેઝિક મોડલથી અથવા એકદમ સસ્તી કાર્સથી. તો જે સસ્તી કાર્સ હોય છે જનરલી આપણે હેચબેક કહીએ છીએ. તો હેચબેક એટલે શું? હેચબેક એટલે એવી કાર કે જેમાં ડિક્કી નથી હોતી, પાછળથી એકદમ સ્ટ્રેટ હોય છે. Examples are like WagonR, Alto, even Swift. સ્વિફ્ટને બધી પ્રીમિયમ હેચબેક કહેવાય. હવે હેચબેકમાં પણ તમે સમજી ગયા ને હેચબેક કોને કહીએ આપણે? હેચબેકમાં આપણે જોવા જઈએ તો હેચબેકમાં પણ આગળ premium hatchback. Premium hatchback means they are feature rich. Features તમને ઓલમોસ્ટ બધા મળી જશે ઘણા બધા, પણ એનું જે બોડી હશે એ હેચબેક ટાઈપનું જ હશે, બરાબર? તો પ્રીમિયમ હેચબેકમાં બલેનો આવી જાય, ટોયોટાની ગ્લાન્ઝા. ગ્લાન્ઝા અને મારુતિની બલેનો બંને સેમ જ છે, બંને બેનો છે, એમાં કંઈ ડિફરન્સ નથી. ખાલી કંપનીનો લોગો ચેન્જ થશે, બાકી એમના એન્જિનથી લઈને બધી જ વસ્તુ સેમ રહેશે એમની. તો બલેનો, સ્વિફ્ટ, ગ્લાન્ઝા આ બધી પ્રીમિયમ હેચબેકમાં આપણે કાઉન્ટ કરીએ. બાકીની જે છે રેનો ક્વિડ હોય કે મારુતિ અલ્ટો હોય, બરાબર, આ બધીને આપણે એન્ટ્રી સેગમેન્ટની, મતલબ કે એકદમ ચીપ પ્રાઇસની અથવા બહુ ઓછી કિંમતની આપણે હેચબેક કહીએ છીએ. બીજી સારી પ્રીમિયમ હેચબેકમાં આપણે આઈ 20ને પણ કાઉન્ટ કરી શકીએ. i20 is also premium one, બરાબર? થોડી ભારેમાંથી હેચબેક. આ પહેલો ટાઈપ થઈ ગયો હેચબેકનો આપણો. બીજો ટાઈપ ઉપર આવીએ આપણે. બીજો ટાઈપ છે સિડાન. સિડાન મતલબ એક સમયે બધી લક્ઝરિયસ કાર સિડાન કહેવામાં આવતી. સિડાનનો અત્યારે જમાનો જતો રહ્યો છે, કારણ કે અત્યારે બધી એસયુવી મતલબ સ્પોર્ટ્સ યુટિલિટી વ્હીકલનો જમાનો આવી ગયો છે. બધાને અત્યારે ઓછું બજેટ હોય કે વધારે બજેટ હોય, દરેક બજેટમાં અત્યારે એસયુવી કાર માર્કેટમાં આવી ગઈ છે. એસયુવી મતલબ કેવી કેવી? તો એસયુવી મતલબ જો તમે થોડી નાની સાઇઝની એસયુવી જો તો કિયામાં સોનેટ છે. સેમ ટાઈમ મોટી સાઇઝની એસયુવી કિયામાં સેલ્ટોસ આવે છે. એ જ રીતે નાની સાઇઝમાં તમે જુઓ તો નાની સાઇઝની એસયુવીમાં ટાટામાં નેક્ઝોન છે આપણી પાસે, અને મોટી કારમાં આપણી પાસે ટાટાની સફારી કે હેરિયર છે. એ બધી બિગ એસયુવી થઈ ગઈ, પ્રોપર એસયુવી થઈ ગઈ. તો આ બધી જ ગાડીઓ આવતા અત્યારે ઓલમોસ્ટ અત્યારે એવું થયું છે કે એસયુવીનું માર્કેટ બહુ વધી ગયું છે અને સેડાનનો જમાનો જતો રહ્યો છે. બટ આજથી 5 કે 7 કે ઇવન 10 વર્ષ પહેલાં સિડાન એટલે એકદમ લક્ઝરી કાર માનવામાં આવતી, બરાબર? તો એ સિડાનની આપણે વાત કરીએ તો સિડાનમાં કઈ કઈ કાર આવે? તો સિડાન એટલે એવી કે જેમાં ડિક્કી પાછળથી લાંબી હોય, આગળથી બોનેટ લાંબુ હોય, વચ્ચે જે પેસેન્જર કેબિન અથવા પેસેન્જર સલૂન હોય ને આગળ બોનેટ હોય પાતળું અને પાછળ ડિક્કી હોય, બરાબર? જે આપણે ડ્રો કરતા આમ કરીને આમ કરીને આમ પાછળ ડિક્કીવાળી કાર. તો સિડાનમાં કઈ કઈ કાર આવે? તો સિડાનમાં પણ સેમ, એક એન્ટ્રી લેવલ સિડાન હોય ને બીજી થોડી પ્રીમિયમ સેગમેન્ટની સિડાન આવતી હોય, લક્ઝરી ટાઈપની. તો એન્ટ્રી લેવલની સિડાનમાં કઈ કઈ? તો એમાં થોડી નાની સાઇઝની સિડાન આવતી હોય, જેમ કે હોન્ડા અમેઝ. હોન્ડા અમેઝમાં જો કે અત્યારે તો બધા ઓલમોસ્ટ બધા ફીચર્સ આવે છે. હોન્ડા અમેઝ આપણે સિડાનમાં કહી શકીએ, બરાબર? પછી ટાટાની ટિગોર છે, હોન્ડા અમેઝ, ટાટાની ટિગોર, મારુતિની સ્વિફ્ટ ડિઝાયર, આ બધી સિડાન મતલબ કેવું કે સ્ટાર્ટ ઓછા પ્રાઇસથી થતી હોય. જો કે આમાં પણ અત્યારે ઘણા બધા સારા ફીચર્સ આવી ગયા છે. અને પ્રોપર સિડાન આપણે જેને કહીએ તો પ્રોપર મોટી સાઇઝની સિડાનમાં આપણે હુન્ડાઈની વર્ના લઈ શકીએ, હોન્ડા સિટી લઈ શકીએ. હોન્ડા સિટી એટલે આપણે કંઈક પ્રીમિયમ ટાઈપનો એક એક્સપિરિયન્સ મળશે, પ્લસ એકદમ આરામદાયક પ્રકારની સિડાન છે હોન્ડા સિટીને બધી. તો સિડાનનો સૌથી ફાયદો મોટો એ છે કે આમાં તમને થાક ઓછો લાગશે અને રિલેક્સ વધારે ફીલ થશે. ખરેખર એકચ્યુઅલી કારનો મતલબ જ સિડાન થતો હતો એક સમય. અત્યારે હવે કારનો મતલબ સિડાન નથી થતો અને સિડાન બિચારીનું બદનસીબ કે એની માર્કેટ ઓલમોસ્ટ એસયુવીએ કેપ્ચર કરી લીધું છે. અત્યારે માર્કેટમાં હાર્ડલી તમને ક્યાંક સિડાન જોવા મળશે. મોસ્ટ ઓફ the car અત્યારે કઈ કઈ જોવા મળશે તમને? તો મોસ્ટલી અત્યારે લગભગ બધી જ કારો કા હેચબેક હશે અને કા એસયુવી હશે. વચ્ચેનું સેગમેન્ટ ખતમ થઈ ગયું છે આખું, બરાબર? હવે આપણે ત્રીજા ટાઈપ ઉપર આવીએ તો થર્ડ ટાઈપ છે કારનું એસયુવી, સ્પોર્ટ્સ યુટિલિટી વ્હીકલ. હવે અમુક લોકો મારુતિની એસ્પ્રેસોને એસયુવી માને છે, તો મારુતિની એસ્પ્રેસો કોઈ એસયુવીમાં નથી આવતી, એ હેચબેક જ છે. એનો લુક મારુતિએ મહાપ્રાણે મહાપ્રયત્નથી એને એસયુવી બનાવવાની ટ્રાય કરી છે, પણ એસયુવી નથી, એ હેચબેક જ છે. તો પ્રોપર એસયુવીમાં કઈ કઈ આવે? તો એસયુવીમાં પણ એક નાની સાઇઝની મિની એસયુવી જેને આપણે કહીએ, થોડી કોમ્પેક્ટ સાઇઝની, અને બીજી આપણે પ્રોપર એસયુવી કહીએ. તો જે નાની સાઇઝની એસયુવી છે તો એ બધી આપણે જોઈએ તો એમાં નેક્સોન આવશે, બરાબર છે? હુન્ડાઈમાં વેન્યુ આવશે, ટાટામાં નેક્સોન આવશે, કિયામાં સોનેટ આવશે. આ બધી એક કોમ્પેક્ટ સાઇઝની એસયુવી છે. છે પ્રોપર એસયુવી પણ થોડી કોમ્પેક્ટ સાઇઝ, સાઇઝમાં થોડી નાની હશે. બીજી પ્રોપર એસયુવી જેની લેન્થ 4 મીટર કરતાં પણ વધારે હશે, 4000 એમએમ કરતાં મોટી સાઇઝની હશે, તો એ બધામાં કઈ કઈ આવશે? તો સેલ્ટોસ છે, કિયા સેલ્ટોસ, બરાબર? મારુતિમાં જે બીજી આપણે જો પ્રોપર એસયુવી જોઈએ તો ગ્રાન્ડ વિટારા છે, એ પણ પ્રોપર એસયુવી છે. અને નાની એસયુવી મારુતિની સામે બ્રીઝા છે, મારુતિ બ્રીઝા છે, નાની સાઇઝની એસયુવી છે. ગ્રાન્ડ વિટારા છે, એ મોટી સાઇઝની એસયુવી છે. તો આ બધી એસયુવીના ટાઈપ થઈ ગયા. હવે ચોથો ટાઈપ એવો છે કે આપણે એને ઘણીવાર ભૂલી જઈએ છીએ. ચોથો ટાઈપ છે મલ્ટીપર્પઝ યુટિલિટી વ્હીકલ. આપણે એને એમપીવી પણ કહેતા હોય છે, મલ્ટીપર્પઝ વ્હીકલ. તો એમપીવી એટલે એવી કાર કે જે ખરેખર બહુ યુઝફુલ છે. તમે આમ જોવા જાઓ તો જો મોટું ફેમિલી હોય તો એમપીવી જેવું બીજું કશું જ નથી, કારણ કે એક તો almost MPVs are seven seaters, લગભગ એમાં સાત સીટ આવતી હોય છે, તમે કમ્ફર્ટેબલી મુસાફરી કરી શકો છો. પણ આપણે કેવો ટ્રેન્ડ છે કે એમપીવીને પણ એસયુવીમાં કાઉન્ટ કરીએ છીએ. તો બેસ્ટ એમપીવી આપણને બધાને ખબર છે, ભારત કે નેતા લોગ, એમએલએ से लेके એમપી તક સબ લોગ યુઝ કરતે, कौन सी है? ઇનોવા. મારુતિ ઇનોવા જે છે સોરી, મારુતિની નહીં, ટોયોટા ઇનોવા. અને એની સામે મારુતિએ પોતાની ઇનવિક્ટો બહાર પાડી છે. ઇનવિક્ટો અને ઇનોવા ઓલમોસ્ટ સેમ સેમ જેવી જ છે. બંને પ્રોપર એમપીવી કહેવાય, 7 સીટવાળી. અમુક લોકો એને એસયુવીમાં પણ કાઉન્ટ કરે છે, પણ એને આપણે એમપીવીમાં રાખશું, બરાબર? એસયુવીમાં હું કહેતા ભૂલી ગયો કે સ્કોર્પિયોને કેમ ભૂલાય? સ્કોર્પિયો, ફોર્ચ્યુનર, આ બધી પણ એસયુવી જ છે, બધી પ્રોપર એસયુવી છે. પણ અત્યારે આપણે વાત કરીએ છીએ 10, 12, 15, 20 લાખ, 10, 12, 15, 20 લાખ સુધીની રેન્જમાં જે ગાડીઓ આવતી હોય એની આપણે વાતો કરીએ છીએ. એટલે આપણે એવા એક્ઝામ્પલ્સ લીધા છે, એ કંપનીના એક્ઝામ્પલ્સ લીધા છે જે આ બજેટમાં બંધ બેસતી હોય અથવા સ્યુટ થતી હોય. તો આ ચાર પ્રકારના આપણી પાસે વ્હીકલ હોય છે. ફર્સ્ટ કયું કીધું આપણે? હેચબેક, બીજું સિડાન, ત્રીજું એસયુવી અને ચોથું એમપીવી, બરાબર? હવે કઈ કાર વધારે સારી અને તમારા માટે કઈ કંપનીની કઈ કાર લેવાય, તમારે પેટ્રોલ કાર લેવી જોઈએ કે ડીઝલ કાર લેવી જોઈએ? જો બીજા બધા તમને હિન્દી ચેનલમાં ઘણા બધા વિડીયોઝ મળી જશે કે ડીઝલ કોસ્ટ ઇફેક્ટિવ છે, સસ્તું પડશે, પેટ્રોલમાં ઓછું ટ્રાવેલિંગ હોય તો પેટ્રોલ લેવાય, વધારે ટ્રાવેલ જો તમારે કરવાનું થતું હોય તો સીએનજી લેવાય. પણ એ બધું છોડીને તમને કયા ફ્યુલમાં કાર ડ્રાઈવ કરવાની વધારે મજા આવશે એની વાત આપણે કરશું નેક્સ્ટ એપિસોડમાં. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. આવજો.